રાજકોટના નાના મવા રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભુઈ વહાણવટી સિકોતર માતાજીના નામે દોરા ધાગાના ધતિંગ લીલાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. રાજકોટના નાના મવા રોડ ઉપર આવેલ ઘરમાં મઢ રાખનાર ભુઈ એવા નીતાબેન દિનેશભાઈ ભોજાણી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા મંત્રતંત્રના ધતિંગ કરી ભુઈ ચકુમા ઉર્ફે નીતાબેન દિનેશભાઈ ભોજાણીના ધતિંગનો આજરોજ વિજ્ઞાન દ્વારા 1261મો સફળ પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ભૂઈમાં છેલ્લા 20 વર્ષથી લોકોને અંધશ્રદ્ધામાં ઉતારી 5000થી 1 લાખ સુધીની વિધાનનો ખર્ચ કરાવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસને સાથે રાખી અને વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા તથા દિનેશ હુંબલ, નિર્મલ મહેત્રા, રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, રમેશ પરમાર, રવિ પરબતાણી, નિર્ભય જોશી, ભાનુબેન ગોહિલ સહિતના જોડાયા હતા. Bureau report, Samrat Samachar news, Raj.
કોઈ ગુજરી ગયું છે તમારા ઘરમાંથી? કોણ ગુજરી ગયું છે?
મારા બા.
હે?
મારા મમ્મી, મારા મધર. એટલે લગભગ આજ 8-10 દી થયા કા 10 દી થયા. 10 દી થયા. 20, 24, 25 તારીખે, 25, હા, 20 તારીખે, હા. હા, 12-13 દી થઈ ગયા.
હા, એક પીપરો હોય ને, એક પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા.
કંકુ, હળદર ને ચોખા.
અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને એવું. અને પીપરાને પાન લેવાનું અને પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો. એનો તમારામાં બહુ જીવ છે.
એમ મારી બાનો મારા રૂવાડા ઊભા થઈ ગયા તમે વાત કરી.
એનો તમારામાં જીવ છે ને આ તમને મોકલા ના હિંમત કરાય ને તમારા બાએ મોકલા.
એમ.
હા. થઈ તો ખરું ને, બાથી વધારે કોણ.
સાચી વાત. તો હમણાં જ હજી ગુજરી ગયા હજી.
થઈ જશે સારું, વિશ્વાસ રાખજો એનો. અહીંયા બહુ મોટા મોટા માણા આવે છે, પણ હું કોઈને કરતી નથી બેન, પછી વાંહે પડી જાય છે. હું બીજાને લઈ આવે ને બીજો ત્રીજાને લઈ આવે ને.
હા, સાચી વાત છે.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ તમારા માથે ફેરવાનું.
અને નારિયેળ ઉતારવાનું. હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને.
હા.
ભૂલા વિના. હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
રવિવારે.
રવિવાર. પેલા હે ને શનિવાર તમારે શું કરવાનું? અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે 12-1 વાગે હુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું ન આવતું, અવાજ ન આવે ને એમાં 5 આટા 3 આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ, કાળું, હા હા.
3 આટા ફેરવીને તમારે 4 રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ભૂલા વિના.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા.
આમ ઈ પેલા એને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું.
હા. હા.
માતાજી થઈ જશે તમારું કામ, તમારું સરસ થઈ જાય.
બસ થઈ જાય તો બસ.
અને બાઈને મૂકી જ દે, પાછું વળીને જોહે નહીં, મૂકી દે.
એમ.
તમારા ઘરવાળા પાછા વળી જાય. ઈ નથી જાતા, પણ એનું ઓલું કર્યું હોય ને ઈ વસ્તુ મોકલે છે ને ઈ જાય.
હા, એ વસ્તુ જઈશ અત્યારે.
એ ઘરની બહાર નથી નીકળે.
અત્યારે 1 લાખ જ દીધું અત્યારે, પછી બીજા
હા, એને જેવું તેવું કીધું હોય ને માં બહુ ખતરનાક છે, ઘરની બહાર નહીં નીકળવાનું.
પછી
પછી 1 લાખ બસ.
હું તો તમને વિધિને જઈ કહું,
અહીંયા એવું વાતાવરણ
હા
ઓલા તો આ ખાલી
એવું મસ્ત વાતાવરણ.
હા હા,
નંદુબેન, રમેશ બોલું છું.
આપણે મહેમાન જ છે કે
ઘરે છો?
બધા કામ કરાવવા
એમ હા,
માજી હમણાં અહીંથી બેહેડા હે લક્ષ્મી માંથી હમણાં.
મેં કીધું અમે ડિસ્ટર્બ નથી કર્યા ને સગાઈમાં આવ્યા હોય.
ના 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 ના
ઠીક, એવું નથી.
એ અહીંથી રિક્ષા કરી દીધી
ના, બધા જોરાવાળા સંબંધી છે ને એટલે કરી
એમ.
હે, ત્યાં આવે હે.
દેવા પડે.
હે,
અમે ત્યાં કીધું પણ કે ત્યાં મારે નથી આવું, મારે જવું છે જશોદબેન ઘરે. અહીંથી રિક્ષા કરી દીધી લક્ષ્મીમાંથી.
ના, તમારે તો સારા આવે જોડા.
ભભૂતિ દઈશ ને જીરીક અંદર નાખીને પાણી નાખીને પીવરાઈ દેવાનું, એટલે એને પેટમાં જે માસિકનું પાણી પીવરાયું છે ને એ ઝાડા દ્વારા કે ઉલટી દ્વારા નીકળી જાય છે હો.
હે, હા,
એને ટીલકું કરીને પીવરાયું છે એટલે એને એ જ દેખાય છે. સવારમાં ઉઠે ને તો એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે. તમે કોઈને સારા લાગતા એને
તમારી વાત સાચી છે. ઘરે હે ને ટક ટક રહે જ છે.
ટકટક યાદ છે. અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસની હોટલમાં છે,
હે,
ત્યાં જ મળે, આલતુ ફાલતુ જગ્યાએ નથી મળતા.
પૈસા તો ક્યાં જતા હોય છે,
તો પછી આટલો રૂપિયો આવ્યો, રૂપિયો ક્યાં નાખવો?
એ તો વાત છે.
અને એનો વાંક નથી, આ રાંડે ને પૈસા આટલું જ એને બધું છેલ્લે ખાલી થઈ જાય ને તો બોલો આપણે સંડાસ જઈને પાણું લૂસે ને એમ નાખી દે,
એમ
બધું ખાલી થઈ જાય ને એટલે
તો તો કામ થઈ ગયું.
એને તો
અને વિધિમાં કેટલો ખર્ચો થાય?
વિધિમાં
ભલે નહીં તો કાંઈ વાંધો નહીં, પૈસાની તો ઓલી નથી, પણ મને
3-4 હજારનો તો થાય.
સદગુરુ હે ને મારા સેવકો જુનાગઢ છે, એટલે જુનાગઢથી જે જંગલ હોય ને એમાં આયુષ્યદી હોય એને અમારી ભાષામાં કહીને, એટલે એ બધી વિધિ કરવી પડે. એને માસિકનું કપડું પીવડાવે ને એ બહુ મેલી વિધિ કહેવાય, એટલે એ મારે કરવી પડે માસિક. એટલે એનાથી તમારો ઘરવાળો પાછો વળી જશે. 3 દિવસ તમને હેત પ્રેમ કરશે, બધું કરશે. મારી વિધિ અહીં ચાલુ થાય ને એ બધું કરશે. હા.
એ ક્યારે કરવાનું?
મારા બેન દિનેશભાઈ ભોજાણી. અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથાવાળા આવ્યા હતા, તમને ના પાડી દીધી, તમે હવે બધું બંધ કરી દઈશું બસ.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં 77 માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1261મો પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભોઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે 5,000થી માંડી 1 લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.
દિનેશભાઈ ભોજાણી. અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથાવાળા આવ્યા હતા, તમને ના પાડી દીધી, તમે હવે બધું બંધ કરી દઈશું.
રાજકોટ નાના મવા રોડ ઉપર મેઘમાયા નગરમાં શેરી નંબર 2માં ચકુમા ઉર્ફે ભૂઈ નીતાબેન દિનેશભાઈ ભોજાણી કે જેઓ છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા ચલાવતા હતા, માતાજીના મઢમાં લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડી ઉપરાંત લોકો પાસેથી 5,000થી માંડી અને 1 લાખ રૂપિયા સુધીની રકમ વસૂલતા હતા. એમને કબૂલાત પણ આપી દીધી. કાયમી કપટલીલા ધતિંગલીલા બંધની જાહેરાત કરી દીધી છે. પતિ પત્ની બંને સાથે કબૂલાત આપી છે.
આ બધી હકીકત કરતા અને લોકોની માફી માગી અને કાયમી ધોરણે દોરા ધાગા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરી છે કે આવી કહેવાતી ભૂઈમાંથી સાવધાન રહ્યો. આ બધા રીતે ભૂઈ, ભુવા કે મુંજાવર કે ફકીર કે મૌલવી કોઈ પણ હોય, એના ચુંગાલમાં ફસાઈ જાઓ તો તમને આર્થિક બરબાદી સિવાય કશું જ નથી મળતું. આ ભૂઈનો 1261મો માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી પર્દાફાશ કરવામાં આવ્યો છે અને આ ભૂઈનો ધતિંગ લીલા અને મઢની અંદર જે કપટ લીલા ચાલતી હતી, જાથાએ કાયમી બંધ કરાવેલ છે.